ભગવાન શ્રી કૃષ્ણ જેવો આ વળી કોણ કે જે એવો દાવો કરે છે કે હું જ વસુદેવ છું, હું જ બધા જ જીવો પર કૃપા કરવા માટે આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે. આવું કહેવાવાળું કોણ હતું અને કોણે ભગવાન શ્રી કૃષ્ણને પડકાર ફેંક્યો? નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના યોગેશ્વરની જે વાતો આપણે કરી રહ્યા છીએ, પરંતુ મિત્રો એ સમયમાં પણ ભગવાનને પડકાર આપવાવાળું કોઈ નીકળ્યું અને આ કોણ હતું, એની શું કથા છે એ આજે જાણવાના છે. તો એના માટે મિત્રો આપ આ ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. અંતમાં વિડીયો પસંદ આવે અને જીવનમાં ઉપયોગી થતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરી દેજો. આવો મિત્રો આપણે જાણીએ આ કથા. એક વખત ભગવાન બલરામજી વ્રજમાં ગયા અને વ્રજમાં બધા ગોપ ગોપીઓની સાથે મળ્યા અને વાતો કરી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં જ હતા અને એ સમયે કરુષ દેશના અજ્ઞાની રાજા પૌંડ્રકે ભગવાન શ્રી કૃષ્ણ પાસે એક દૂત મોકલી અને એવું કહેવડાવ્યું કે ભગવાન વસુદેવ હું છું. અજ્ઞાની લોકો તેને બહેકાવ્યા કરતા હતા કે આપ જ ભગવાન વાસુદેવ છો અને જગતની રક્ષા માટે પૃથ્વી પર અવતર્યા છો. આનું પરિણામ એ આવ્યું કે તે મૂર્ખ પોતાને જ ભગવાન માની બેઠો. જેમ છોકરાઓ આપસમાં રમતમાં કોઈ બાળકને જ રાજા માની લે છે અને તે રાજાની જેમ એની સાથે વ્યવહાર કરવા લાગે છે, તે જ પ્રમાણે મંદબુદ્ધિના અજ્ઞાની પૌંડ્રકે અચિંત્ય ગતિ ભગવાન શ્રી કૃષ્ણની લીલા અને રહસ્યને જાણ્યા વિના દ્વારકામાં તેમની પાસે દૂત મોકલી આપ્યો. પૌંડ્રકનો દૂત દ્વારકા આવ્યો અને રાજસભામાં બેઠેલા કમલનયન ભગવાન શ્રી કૃષ્ણને તેણે તેના રાજાનો સંદેશો સંભળાવ્યો કે હે કૃષ્ણ, એકમાત્ર હું જ વાસુદેવ છું, બીજો કોઈ નથી. જીવો પર કૃપા કરવા માટે મેં જ અવતાર ગ્રહણ કર્યો છે. તમે તમારું વાસુદેવ એવું ખોટું નામ છોડી દો. હે યાદવ, તમે મૂર્ખતાવશ મારા ચિહ્નો ધારણ કરી રાખ્યા છે, તેને છોડી અને મારા શરણમાં આવો અને મારી વાત સ્વીકાર્ય ન હોય તો મારી સાથે યુદ્ધ કરો. દુર્બુદ્ધિ પૌંડ્રકનો આ બકવાટ સાંભળી અને ઉગ્રસેન વગેરે સભાસદો જોર જોરથી હસવા લાગ્યા. તેમનું હસવું બંધ થયા બાદ ભગવાન શ્રી કૃષ્ણે દૂતને કહ્યું કે તમે જઈ અને તમારા રાજાને કહી દો કે હું મારા ચક્ર વગેરે ચિહ્નો આમ છોડીશ નહીં, એમને હું તારા પર જ છોડીશ.
અને ફક્ત તારા પર જ નહીં, પરંતુ એ બધા જ સાથીઓ પર કે જેમના બહેકાવાથી તું આ પ્રમાણે બહેકી રહ્યો છે. તે વખતે મૂર્ખ તું મોઢું ઢાંકી અને પૃથ્વી પર સૂઈ જઈશ, ત્યારે તું મારો શરણદાતા તો નહીં થાય, પણ કૂતરાઓને શરણે જઈશ, એટલે કે અગ્નિ સંસ્કાર પણ પામીશ નહીં. ભગવાનના આ અપમાનજનક સંદેશો લઈ અને પૌંડ્રકનો દૂત પોતાના સ્વામી પાસે ગયો અને તે સંદેશો તેને કહી સંભળાવ્યો. અહીં ભગવાન શ્રી કૃષ્ણ પણ રથ પર બેસી અને કાશી નગરી પર ચઢાઈ કરી દીધી, કેમ કે તે કરુષનો રાજા આ દિવસોમાં તેના મિત્ર કાશીરાજની પાસે રહેતો હતો. ભગવાન શ્રી કૃષ્ણના આક્રમણના સમાચાર સાંભળી અને મહારથી પૌંડ્રક પણ બે અક્ષૌહિણી સેના સાથે તુરંત જ નગરની બહાર નીકળી આવ્યો. કાશીનો રાજા પૌંડ્રકનો મિત્ર હતો, તેથી તે પણ તેની મદદ કરવા માટે ત્રણ અક્ષૌહિણી સેના સાથે તેની પાછળ પાછળ આવ્યો. હવે ભગવાન શ્રી કૃષ્ણે પૌંડ્રકને જોયો. પૌંડ્રકે પણ શંખ, ચક્ર, તલવાર, ગદા, ધનુષ અને શ્રી વત્સ વગેરે ચિહ્ન ધારણ કરી રાખ્યા હતા. તેના વક્ષસ્થળ પર બનાવટી કૌસ્તુભમણિ અને વનમાળા પણ લટકી રહી હતી. તેણે રેશમી પીળા વસ્ત્રો પહેર્યા હતા અને રથની ધજા પર ગરુડનું ચિહ્ન પણ લગાડેલું હતું. તેના માથા પર અમૂલ્ય મુગટ હતો અને કાનમાં મકરાકૃત કુંડલો ઝગમગી રહ્યા હતા. તેનો આ પૂરેપૂરો વેશ બનાવટી હતો, જાણે કોઈ અભિનેતા રંગમંચ પર અભિનય કરવા માટે આવ્યો હોય. તેની વેશભૂષા પોતાના જેવી જોઈ ભગવાન શ્રી કૃષ્ણ ખડખડાટ હસવા લાગ્યા. પરંતુ સામેથી શત્રુઓએ ભગવાન શ્રી કૃષ્ણ પર ત્રિશૂલ, ગદા, મુદગર, શક્તિ, વૃષ્ટિ, પ્રાસ, તલવાર આદિથી અને બાણો વગેરે શસ્ત્રોથી પ્રહાર શરૂ કર્યો. પ્રલયના સમયે જે રીતે અગ્નિ ચારે બાજુથી પ્રાણીઓને બાળી દે છે, તે જ રીતે શ્રી કૃષ્ણે પણ ગદા, તલવાર, ચક્ર અને બાણ વગેરે શસ્ત્રોથી પૌંડ્રક તથા કાશીરાજની હાથી, રથ, ઘોડા અને પાયદળની ચતુરંગી સેનાને છિન્ન ભિન્ન કરી નાખી. ભગવાનના ચક્રથી ભાંગી ગયેલા રથો ઉપરાંત ઘોડા, હાથી, મનુષ્ય, ગધેડા અને ઊંટોના અંગ પ્રત્યંગોથી રણભૂમિ છવાઈ ગઈ હતી. તે વખતે એવું લાગતું હતું કે જાણે તે ભૂતનાથ શંકરજીનું ક્રીડા સ્થળ હોય. તે જોઈ અને શૂરવીરોના ઉત્સાહ પણ વધી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ પૌંડ્રકને કહ્યું કે અરે પૌંડ્રક, તે દૂત સાથે સંદેશો મોકલ્યો હતો કે મારા ચિહ્નો અસ્ત્ર શસ્ત્ર છોડી દો, તો તે મારા શસ્ત્રો હવે હું તારા ઉપર છોડી રહ્યો છું. તે મારું નામ ખોટી રીતે ધારણ કર્યું છે, તેથી હે મૂર્ખ, હવે હું તારી પાસેથી તે નામને પણ છોડાવીને જંપીશ.
બાકી રહી તારા શરણમાં આવવાની વાત, તો હું તારી સાથે યુદ્ધ ન કરી શકું તો તારા શરણમાં આવીશ. ભગવાન શ્રી કૃષ્ણે આ રીતે પૌંડ્રકનો તિરસ્કાર કરી અને પોતાના તીક્ષ્ણ બાણોથી તેના રથને તોડી નાખ્યો અને ચક્રથી તેનું માથું જેમ ઇન્દ્ર પોતાના વજ્રથી પર્વતના શિખરો કાપે તેમ કાપી નાખ્યું. આ પ્રમાણે ભગવાને પોતાના બાણોથી કાશી નરેશનું મસ્તક પણ ઉડાડી અને કાશી નગરીમાં જ પાડી દીધું. આ પ્રમાણે પોતાની સાથે દ્વેષ કરતા પૌંડ્રકને તથા તેના મિત્ર કાશી નરેશને મારી અને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની રાજધાની દ્વારકા પાછા ફર્યા. પરંતુ આ પૌંડ્રક ભગવાનની સારૂપ્ય મુક્તિને પ્રાપ્ત થયો. કારણ કેમ કે પૌંડ્રક ભગવાનના રૂપનું હંમેશા ચિંતન કરતો રહેતો હતો, તેથી તેના બધા કર્મબંધનો નાશ પામ્યા. તે ભગવાનનો બનાવટી વેશ ધારણ કરતો હતો, તેનાથી વારંવાર ભગવાનનું સ્મરણ થતું રહેવાને કારણે તે ભગવાનની સારૂપ્ય મુક્તિને પ્રાપ્ત થયો. તો આ રીતે ભગવાનની મનથી કે કમનથી કે કોઈ દ્વેષ ભાવથી પણ જો ભક્તિ કરે, પૂજા કરે, યાદ કરે, સ્મરણ કરે તો તેને મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે. બસ આપણે પણ આ જ રીતે ભગવાનનું ખૂબ જ સુંદર ભાવો સાથે સ્મરણ કરતા રહીએ અને મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.